હમારું Raja Bahuchar હા.
એ ના કરવા ના તું યાર, આવું ના કરી યાર. પંખા હામું મને ખુરશીમાં બોધ્યો હો અને પંખો ચાલુ ને ઠંડુ પાણી મારા પર વેરી, આવું ના કરી યાર. એ અત્યાચાર ના કર લે. એ એ, વળી ગયું. એ ઠંડુ એમ કે લે. અલે આવું લે કરી તું.
કેવું લાગે, કેવું લાગે હે?
અરે પણ આવું કરે નહીં યાર, એ આવું ના કર. મેં હું કરી યાર?
ખરેખર તું આ કગરીન ગીડ ગીડાવીને એટલે મને વાર મજા આવે હો. કગર કગર નકા પાણી વેળું કગર.
એ પણ અલે ઠંડી આવે યાર, ઠંડી આવે. હાથ બસ યાર, રહેવા દે. એ બાબા, એ આવું ના કર લે. એ મેં તારું હું બગાડ્યું હોય? એ રહેવા દે કા. એ ઠંડી આવે. એ કડવાજી, સોળો કા સોળો યાર, મને ઠંડી લાગે છે યાર. હાચું ભાઈ. એ કડવાજી,
ઊંઘવા દે કે લે.
અલે યાર પંખો બંધ કરો અને મને સોળો યાર, મને યાર ઠંડી લાગે. હ
બોલે ઓણો રે કોકની ઊંઘ પાકવા દે.
અલે યાર હું આખું શરીર ધરું જાય યાર. સોળા કા સોળા.
કઈડા આવી તારા નોમનો અવાજ ના આપું જો તાર મોઢામાં નકર નહોતું થા જો તને કહી દઉં.
પણ કડવાજી મને સોળો યાર. એ કડવાજી,
એક તો આયે સમજતો નહીં.
અરે યાર આવાજ કઈ યાર.
લે તાણી હવે આ ઠંડુ પાણી સહન કર. ના પાડો ના પાડો, બોલે નહીં બોલે નહીં, કોઈ ખબર પડતી નહીં.
એ ઠંડી આવે યાર. અરે
હવે આ ઠંડુ પાણી તને કેવું લાગે કે?
એ મરી જાઉં, મરી જાઉં.
લે કડવા, લે તને શરમ નહીં આવતી? આ કૈડા મોણા તું આવી રીતના તડપાવે હે લે.
અલે એવું નહીં જગા ભાઈ, આમાં વાત બીજી છે યાર.
એટલે વાત ગમે એવી હોય લે, આટલી ઢાઢને તું મોણા ઉપર આવું ઢાઢું પાણી વેળે તો લે એની હાલત શું થાય લે?
અરે યાર,
આમાં કારણ છે યાર ભલા માણસ.
એટલે કારણ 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 ની તો પથારી ફેવરે છે, આ મોણા મરી જાય.
અલે મરી જ નહીં જો ને મૂડી યાર.
એટલે મારી નાખવાનો લે, મારી નાખ, મારી નાખવાનો તારે.
જગા ભાઈ મારી વાત સાંભળો યાર, આમાં એવી વાત જ છે એટલે મેં એને બોધ્યો હો.
એટલે તારી વાત ની લેવાજી, આ પંખો બંધ કરજે પેલા.
પંખો બંધ ના કરો જગાભાઈ, પંખો ચાલુ રાખો યાર.
કેમ લે?
આ
અલ્યા પણ આ મોણા મરી જાય, મોણા મરી જાય લે.
જગાભાઈ બેહો નહીં ભલા મોણા, તમે મારી વાત વાપરશો ને તો તમે જ આના ઉપર આવી રીતે આ પંખો ચાલુ રાખી અને ઠંડુ પાણી વેડશો.
અલ્યા શું ઠંડુ પાણી વાળા મોણા જેવો ધરું છે જોજો પેલા લે.
અલ્યા મારી વાત,
લે આવા મોણા થઈ તમે યાર આવા કઈડા મોણા ઉપર આવો અત્યાચાર કરો.
અલ્યા મારી
તમને આવા નતા ધાર્યા ને મી તમને આવા નતા ધાર્યા
જગાભાઈ વાઘા મને યાર, મારી પૂરી વાત તો આપણો.
એટલે તને વાગે તો ઓના ઢાઢ એટલી સડી છે નહીં દેખાતું તો નહીં દેખાતું.
અલ્યા એ જગાભાઈ યાર, ભલા મોણા તમે ગાલ ઉપર દેહો નહીં, મને વાગે યાર. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. વાત વાપર, એમને મોને નહીં બોધ્યો. વાત એવી છે એટલે બોધ્યો, અને કારણ છે ઓને બોધવાનું.
શું કારણ છે એવું તો?
કોઈ બેસતો
એટલે એ પંખો બંધ કરો.
લોબુ કારણ હે એટલે વાર લાગશે, પલોઠી વાળી દે.
બુટ કાઢો.
આવ ઘાટ ઘાટ,
એ મને આ પંખો બંધ કરો, ઠંડી લાગે છે.
વચ્ચે બોલતો નહીં, વચ્ચે બોલતો નહીં, ઓને પૂરી વાત કરવા દે.
એટલે આ કરવા મરી જા બાપડો પણ આવું ના કરાવરાય યાર.
અલે હો મરી જાતો ઓને ચમ ભોજન આવું ચમ કરી એ વાપરતું પેલા.
હા
હવે આમાં થયું છે એવું ખબર?
હા,
હવાર હવારમાં દાડો ઉજ્યો અને પછી ઓના નોમની એન્ટ્રી થઈ.
એ ઊંચા ઊંચા બંગલા સણાવો, માયા બટી ભાઈની લાડીને બિહારો, કે બટી મારો જગમગ જગમગ થાય. હે ઊંચા ઊંચા બંગલા સણાવો.
ના ના ના, આપણે હજી પતરા વાળા રહીએ, હવે ઓકાત બાર નહીં જતું રહેવાનું. ખાટલો ખાલી કરો, તમારા બાપા રાતનો ઉજાગરો.
અને કાકા રાતે તો તમે પોણી વાળવાનું કઈ ગયા હતા અને ભજનમ ફરીને આયા છો.
હા હા, ના ના એવું નહીં બટી.
અલ્યા આ શું એવું નહીં, આ સાફી લબડાઈ તમે ભજનમ જ જ્યાં છો અને ભજનમ જઈને ભજન કરતા હોય સારું. મને આ માતાના પેલા ગોટા તળાતા હોય નીમડા નીમડા નજર હોય છે.
અલે એવું નહીં લ્યા,
તમે એવું નહીં પરસાદીના એટલા લેટવા દો અને ભક્તો ભેગા થઈને ભજન કરતા હોય તો મને માતાના હારું. એકણ તમે સ્પેશિયલ પરસાદી લેડવા દો છો.
અલે એવું ના બોલ લ્યા.
શું એવું ના બોલ?
અલે તું ભલા મોણો મારો છોકરો એ બોલવાનું થોડું ભોન રાખી યાર.
અલ્યા કાકા તમે આવું કરી કરી તો મને માતાના આખા ગામમાં મારી આબરૂ રાશી નહીં. જ્યાં અકણ જો ને ઈકણ નવરી પરસાદી ના લેટવા પરસાદી ના લેટવા અને ઘડીક થઈને કહે સાબા દેજો, આ પાણી આબા દેજો. એટલે તમે ઈકણ ભજન કરવા જો છો કે સાન પાણી પેલા ગોટા લેડવા જો છો?
બોલવા માપ રાખી, બોલવા માપ રાખી. પાણી વાળવા જ ગયો તો, આ તો અત્યારે રસ્તામાં આવતો તો પેલા મંગાજી, હું ભજનમાં ગયો નતો ને એટલે મારું સન્માન, એટલે આ સાથી આલી મને, સમજ્યો?
હવે કાકા સૈડા વગર રો, મને માતાના કોમેન્ટમાં બધા ના પાડે છે કાકા ના મરે ન કે હાલના હાલ એવા થાપાઓ જ ને
ભજનમાં નતો ગયો. સીધી રીતે સીધી રીતે કહું મોનાતું નહીં. જય કર જઈ ઊંધો પડી આય, પાણી વાળીને આવ્યો હું જોતાય. તારા બાપની વાત ઉપર વિશ્વાસ આવતો નહીં તને. જતો રે અહીંથી, મારી નજરથી દૂર થઈ જા.
તો આ તો હેલે ને
કીધું ખરા.
મંગાજીએ રસ્તા મારા નામની સાફી આલી છે. ભજનમાં જ્યો નતો એટલે એ ભજન વાળાએ મારા માટે પકડાઈ છે. તેરા મન રસ્તા ભેગા થયા ચાલતા જ્યાં. હવે મને ઉજાગરો ઊંઘવા દેજે, મહેરબાની કરીને કોઈ વાતે મને જગાડતો નહીં. જા જતો રહે.
અમે તમારું કોઈ કોમી નહીં મારે.
હારું જા, ઘરમાં જતો રે. હા, આવી શાંતિ ઊંઘ લઈ રહેવા દે. હમ અલ્યા તારી ચિયો આયો અતાર અતારમાં? એક તો આ ફોન વાળા લોહી પી ગયા. નવો નંબર. હાલો, કોણ બોલો છો ભાઈ? હા, તે પૂરું થઈ જવાનું હોય તો તું તાર બંધ કરી દેજે. હજુ બે દાડા વાર હોય તો મોર મોરથી ફોન કરીને કોકની ઊંઘો ચો બગાડવાના આવે છે? આ તારે ચમ ઊંઘ્યો તારો ભા? મારો પ્રશ્ન. હું દાડે ઊંઘું, બપોરે ઊંઘું, હવારે ઊંઘું, તારે એના તો મતલબ રાખવાના આવે? તારે તો હવાર હવારમાં મને ફોન કરવાના આવે છે કે તારા ભાના રાતનો ઉજાગરો છે? હો, બંધ થઈ જવાનું. નથી કરાવું રિચાર્જ. તું તાર બંધ કરી દેજે કાર્ડ. કંપની બદલીને બીજા સિમમાં જતું રહે. આવી રીતે કોઈની ઊંઘ નહીં બગાડવાની. મૂક ફોન. મારા ઓળખ્યા આ રિચાર્જ વાળા લોહી પી ગયા. હજુ રિચાર્જ પટવા બે દાડા વાર છે અને મોર મોરથી ફોન કરીને કે બે દાડા પછી તમારું રિચાર્જ પટવાનું હોય. ખરેખર મારા ઊંઘની પથારી ફેવરી નાખી. નેટ ઊંઘ પાકવા જતી હતી અને આવ્યો ફોન. બટીડા, એ બટીડા, ચો મરે લે વાયા?
શું છે?
લે મારો ફોન સાયલેન્ટ કરીને મૂકી દે. ગમે એવા મિનિસ્ટરનો, મોટા નેતાનો ફોન આવે તો એ મન જગાડતો નહીં. મને ઊંઘવા દે, મારા આખી રાતનો ઉજાગરો.
એટલે કાકા, મિનિસ્ટર નો કે નેતા નો જ નહીં આવે, પણ ઉઘરણીયાનો ફોન આવે ને તો હું તમને નહીં ઉઠાડું.
હા,
એ
તારા બાપની વાત કાપવામાં તને મજા આવે? લે
એટલે હાચી વાત કરે એટલે રીસ
જા મોય, ઉઠાડતો નહીં. ગમે એવાનો ફોન આવે, ગમે એવો હોય, રૂબરૂ આવે કે માર કાકાનો ઉજાગરો, રાતનો ઊંઘવા દ્યો, બરાબર? મને ઉઠાડે ને તો તારું આઈ બને એટલું વિચારી લેજે તું.
હારું પણ.
જા હેડો ઘરમાં. મારા ઓળખ્યા શાંતિ ઊંઘવા દેતા નહીં, આખી રાતનો ઉજાગરો હન.
मेकत होना मास, बाहिले तो मास, बा नजर उठाए तो सारा माहौल मास। फिर से बोलो मास, फिर से बोलो मास, जहां भी बजाए वही छा जाए मास। बाकी धोती भी मास, बाका कुर्ता भी मास, देसी पहनावे में पूरा अंदाज मास। कदम रखे जमीन पर जोर लगे खास, बा जब नचे तो हिल जाए पास।
ढोल की थाप बढ़े भीड़ भी झूम जाए बाका।
ખરેખર મને માતાના આ ભૂંડ ચેવો રેચી રહ્યો છે.
અલે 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 કોણ હાલે?
હા ભાઈબંધ.
અલે કંટાળ તમે હતા?
ઓ વાહ.
અલે હું વેડી લે?
હા,
પાણી વેડે ખૂબ.
ઓવા પાણી વેળ્યું, ઊંઝ્યા તા?
ઓ ઊંઝો તો હું કામ હતું ભલા મોણો પાણી વેડીને જગાડ્યો મને.
બસ ખાલી પૂછવા માટે જ તમને જગાડ્યા કે ઊંઝ્યા છો કે જાગતા છો એમ.
અલે એ ખરેખર વાના મગજ એવું હક નહીં, પ્યાર ઊંઘમાં ઊંઝો તો એ દેખાણું નહીં હોય તો મારા ઓળશે જગાડીને પૂછે કે ઊંઝ્યા તા જાગતા હતા. બીજું કોઈ કામ નતું, ખાલી પૂછવા જ મને જગાડ્યો કે ઊંઝ્યા હક જાગતા.
ઓવા ખાલી પૂછવા જ તને જગાડ્યો.
હા
હાર હેડ કરવા તારા કશું કોમ નહીં, તારા આખો દાડે ઊંઘવાનું હોય, પણ મારે તો ખેતરનું કોમ ઘણું છે હો. તારા વાદે નવરો નહીં હું ઊંઘ.
અલે એ ખરેખર આ ઉંમરમાં મોટો મારા વાના હું કહેવાનું, બાકી વાની જગ્યાએ જો કોઈ બીજું હોત ને તો એકી થાપે ધૂળ ચાટતો કરી દો. મારો ઓળશે લોટો ભરીને પોણી વીડીને જગાડા અને પછી પૂછવામાં એવું પૂછા કે ઊંઝ્યા તા જાગતા હતા. અલ્યા તારા આ ડુંગળી જેવા ડોળા ફૂટી ગયા તા ખુ. ખરેખર કોઈ ઊંઘવા દે એમ છે નહીં. નેટ હારી ઊંઘ પાચી હતી તે પેલા કંપની વાળાએ ફોન કર્યો અને પછી પાહો ઊંઘ્યો ત્યાં કઈડો આઈને જગાડી ગયો. હવે ઊંઘવાનો મને કોઈ મેળ આવે એમ લાગતું નહીં. લાય ક્ષેત્રમ જવા દે તો ક્ષેત્રમ કોઈ કોમ હોય તો થાય. આ શિખર લોટા ને બોટા એના હાથમાં ચોહી આવી જઈ. આ બટીડો તો જ્યો ઘરમાં જ લાગે. લાય ક્ષેત્રમ જવા દે. લોહી પી જા લોહી.
ખરેખર મને માતાના કડવો ભેર ઊંઘમાં ઊંઘ્યો તો અને પોણી સોટી અને એની ઊંઘ બગાડી, બરોબરની મજાક કરી, મજા આવી ગઈ. જો ઊંઘ્યો તો પણ ભૂંડ એવો રેખતો તો બરોબર નો રેખતો બંધ કરી નાખ્યો. એક જ લોટો ભરી પોણી વીડ્યું, એક લોટે જાજી ગયો. લાય જવા દે ખેતર બાજુ હેઠતા.
रट जोर से बाने पानी डाला सीधे सिर के ऊपर से।
कड़वा सो रहे थे खर्राटे जोर से, बाने पानी डाला सीधे सिर के ऊपर से।
तो नींद गई भग, आंख खुली तेज, धोती संभाली, सीधा खेत की ओर रेस का।
उठा रे उठा, कड़वाजी उठा।
सुबह की एंट्री कॉमेडी बन गई मजा।
કળવાના હું કહેતો તો કે કળવો નવરો છે, કળવો નવરો નહીં, નવરો તો હું છું. લાય મોઢું ધોઈ અને પેલા ખેતર બાજુ પાપડીઓ હી ને, એ પાપડીઓ વેણ તો આવું.
તારું ગળું સાફ કરી દેવા દે એટલે ઈંડા પાછળ તો ખાવી મને.
આય લે, તારી કળવો આવ્યો છે, કોક મજાક કરવા દે. હાલો, હા પોલીસ વાળા સાહેબ, અમે જોકણ જમીન વાઈએ છીએ ને, ઈ કણ એક જણાએ ગોજો વાયો છે, એક વીઘો ગોજો વાયો છે. તમે જુઓ તો કોણ છે એનું નામ? એમ કળવો નામ છે, કળવો. તમે એક કામ કરો, હાલ ના લાવો, હું એના ખેતરમાં તમને હાથે ઝાલીને લઈ જાઉં અને તમે એને ગિરફ્તાર કરજો. હોવા એને જોવતો જ નહીં અમારે, જેલમાં પૂરજો. હા હો.
એ ગેડા, પોલીસ વાળા સાહેબ ને હું કહી રહી?
હા,
પોલીસ વાળા સાહેબ ને હું કહી રહી?
કોઈ કહેતો નહીં ભાઈ.
ના, તે કોક કીધું મેં વાપર્યું હે.
ના, કોઈ કીધું નહીં. ના, નહીં કીધું,
ઉભો રે, તું દોડી તો તે કોક કીધું, મેં વાપર્યું છે. એ ઉભો રે લે, એ હું વાત કરતો તો લે ગેડા.
કોઈ નહીં, કોઈ નહીં.
એ ગેડા ઉભો રે લે. એ
फोन लगाया चालाकी से, आवाज बदली भारी, पुलिस आ रही है रे, सुनते ही हालात बिगड़ी है। अरे रे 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 रे, बाने झूठा फोन किया, कड़वाजी ने सच मान लिया और गुस्सा चढ़ गया, भागे आगे भागा, कड़वाजी पीछे आया, आज तो पीटे बिना कड़वाजी माने ना भैया।
कड़वाजी बोला मन में, अब तो इज्जत।
હવા નહીં દોડાતું, કોઈ બી હવા દે,
પોલીસ વાળા સાહેબ ને હું વાત કરતો તો હું વાત કરતો તો કે મારા વિશે હું વાત કરી દે.
જોઈ લે.
અલ્યા તારે આમાં તો કોઈ ફોન લાગેલો નહીં. અલ્યા તાર એકણ મારા વિશે હું વાત કરતો તો તું
કડવા તારી મજાક કરી.
મારી મજાક કરી?
ઓવા, અલ્યા તારે તો ગભરાવા ના આવે તું એ તો કોઈ ગોદો વાયો હો.
અલે એ ઘેડા ભલા મોણા, આટલી ઉંમરે હું યાર આવી મસ્કરી કરી યાર, દોડાય દોડાય મારો હા કાઢી નાખ્યો તે તો.
અલ્યા પણ તારે તો ચિંતા કરવાના આવે, તે ગોજો આવ્યો હોય એમ કેજે. હે
મારી વાત પણ ચિંતા કરવાના આવતી નહીં, પણ તું પોલીસ વાળા સાહેબ ને એવું કહી એટલે ભલા મોણા પોલીસ વાળા સાહેબ મને મારી મારીને તળિયે તોડી નાખી અને મેં ના આવ્યો ને તોય પછી મારે કબૂલવું પડે. ખોટું ફસાવું એટલે હું તાર ચીડે દોડે તો.
ખરેખર મને માથાના ડોળા બોળા આમ ફૂલી ગયા હો તારા.
ભલા મોણા આવી વાત હોય તો ડોળા હું કાળજો બાર નિહારી જઈને યાર. આવી રીતે યાર મસ્કરી ના કરવાનું હોય યાર. તમે મોટા છો, હું તમારી મર્યાદા રાખું અને તમે ભલા મોણા મારી આવી મસ્કરી કરો યાર.
અલ્યા મશ્કરી હું થઈ ગયું વળી એમાં હે?
અલે ભલા મોણા પણ ચાંદનું તમારે ચેડે દોડતો દોડતો આવું યાર, કે આવું જ પડે કે કોઈ ફોન ચાલુ નહીં, હું મસ્કરી કરું, મારે તો હાહે માતો નહીં.
એ તો હું હજુ તારા હાથમાં ના આવે પણ હું થાકી રહ્યો ને એટલે તારા હાથમાં આવ્યો, નકર ના હોત.
આવી મસ્કરી ના હોય યાર ગંડાર.
હા હેડ હવે નહીં કરવું હો.
મસ્કરી કર્યા છે કે હારું હેડ નહીં કરું. ભલા મોણા હાલ હાલ બે વખત તમે મસ્કરી કરી રહ્યા. હવે અરે ઉંમરમાં મારા મોટા પડી, મારા વન કેવું તો કેવું હું.
લે ના તો પેલા ઘેર જઈને ખાઈ આવવા દે અને પછી આવી અને ઓય સોયલે ખાટલો ઢાળી ઊંઘું લઈ જવા દે ખાવા.
ખરેખર આ ખળામાં ચાર ચીટલી ઉગી જી હે. આ ખડું સાફ કરી દઉં, મારે આ બાજુ ઈંડા પાથરવા હોય ને તો પાથર તો ફાવી. બધું સાફ કરી દઉં. એટલે દાંતેલી લાવી અને આ બધું ખોતરી દઉં.
ના ના મથુર કાકા, હું તો બાટી બોલો, કડવાજી નહીં બોલતો. હવે મેં જ ફોન કર્યો છે. મથુર કાકા, હું શું કહેતો હતો, ના હોય તો આપણે ચોક હગું કરાવો કે મારું. એટલે માર કાકો તો વાત ના કરી, પણ માર તો કરવી પડે ને. લે ભલા મને માર કાકો તો કોમમાંથી ઊંચા જ નહીં આવતા. હવે એટલે મારે વાત કરવી પડે કે નહીં? એટલે હવે ઉંમરથી હવે કેમ બા?
તને ફોન કરી રહ્યો યા?
હારો મથુર કાકા, હું ફોન કરું હો ઘડીક રહીને. મથુર કાકાને ફોન કર્યો તો.
હું ગપાટા ગળાવો યા?
એટલે યાર માર હાકુ કરાવે કે મથુર કાકો? માર કાકો જ નહીં કરાવે એમ.
હાગુ કરવું છે?
ઓએ
એટલે એ હાગુ કરવું તું મને તો વાત નહીં કરતો. એ મસ્ત હાગુ છે મારા ધોનમાં. એક સ્કોર્પિયો ગાડી આલવાના હે, બે બુલેટ બાઈક આલવાના હે, બે બંગલા આલવાના હે, એવું બધું આલছি તને.
બા, મન તો કશું નહીં આલે ને તોય ચાલશે, માર તો ખાલી વહુ આવે જ ઘણું.
હા પૈણું જ છે ને, પૈણા જ દઉં તને આ મહિનામાં જ, પણ હું કહું એટલું તારે કરવાનું.
ઓએ પણ એમાં શું કરવાનું?
હું કહું એટલું તું કરતો હોય તો તને એક મહિના પરણાઈ દઉં. હું વાત કરી.
બા, એક મહિનામાં તમે પરણાવતા હોય ને તો તમે કોઈ કરવા તૈયાર છો?
હા,
ટોકા પરથી પડું કોઈ
ના ના, ટોકા ઉપરથી ભય પડવાનું નહીં. એ તો હું તને કહું, હેઠ ખાલી હેઠ હેઠ ને પેલી બાજુ હેઠ.
હે ચોકન.
ખરેખર મને માતાના છોકરાને પહેલાય શેતીનું કામ કરાયું નહીં ને તો હે શેતીનું કામ કરતા એના જોર આવે હે. બાકી મને ટેકો કરે તો એટલો ટેકો મારા આગળ ના આવે, પણ એવું જ સમજી જ છે લગી રે. અલ્યા તારી કોનો ફોન આવ્યો? ઓહ, આ તો બાનો ફોન હે. હાલો, હા કંડાળ, હું નહોતું થયું? અરે એ બા, તમે આવું બોલી રહ્યા ભલા મોણા, હું થયું? કંડાળ આવું બોલો ભલા મોણા, હારું બોલો યાર લગીર. અલે એ બટી, એમ તો સી રીતે કરંટ આવ્યો તો ના? આવું આવું તું ફોન મિલ, હું આવું. અલ્યા તારી ખરેખર આ તો મારા દાડો જેવો ઉજ્યો ને નોતા ઉપર નોતું થઈ રહ્યું. હવે આ હેજી વેજી આનો કરંટ લાવી રહ્યો. લાય મારે ફટાફટ જવું પડશે, કોમ હો પડતું રહ્યો.
બા, તમે જે કહેવાનું કીધું એ બધું મેં ફોનમાં કીધું.
હા
હવે જ મારા આગું કરાવશે ને તમે?
હા બટીડા, તારો હગું તો કરાયો, પણ હમો મારો એક લોચો છે લ્યા.
હા, શું લો છો?
જે કન્યા શક નહીં <laughs> એ ગોડી.
ઓવે કન્યા
હા,
લે, ગોડી કન્યા લાગુ કરાવવાનું મારા જોડે? લે, આ ગોડા ના તો આ બટીને ચાર પાંચ હગા આવી દે. આ બટી હોમેથી રિજેક્ટ કરે છે ગોડન તો.
અલ્યા તું તાન ચો ડાયો હી લે હે? તું એ ગોડો તો હી લે હે.
તમે ગોડા છો, હું ગોડો નહીં.
અલે રે મારા છોકરાને કરંટ આવ્યો. બટી ચોકન કરંટ આવ્યો? એમ તો કેવી રીતે કરંટ આવ્યો તને લે?
કાકા કરીને નહીં આવ્યો, હું તો એમ કહેતો હતો.
તો
આ બાએ કીધું તું કહેવાનું,
ખબર પડે ભલા મોણા. અલે આ તો પારકો આલે એ તો કે, પણ તારે તો આવી રીતની વાત કરવા ના આવે. તારો બાપ કેટલો ગભરાઈ ગયો તો ખબર હતો ને?
અલ્યા
પણ બા મારું હગું કરાવી છે.
વાને મેં હગાની લાલચ આલી કે હું કહું ને એટલું તારે કહેવાનું, તે વાને કહી દીધું.
અલે એ ઘણા તારી ઘણી મજાકો સહન કરી ભલા મોણા, હું કોકના જીવ અધર કરી. અલે આટલી ઉંમર આ ગધાડા જેવડો થઈ રહ્યો, પણ લગીને ખબર પડે કે નહીં ભલા મોણા, કોકની સાથી બેહી જાય લ્યા.
એ કડવા, ચોર ચોર કરીને તને કહી દઉં, વાળા પાછો.
ના અમે આ જવાનું તારા કંટાળ્યો હું. બટી આ હું તારું હકુ કરાવે લે. ઓના મામા માસીના બધા છોકરા ઓઢા ફરી અને ઓઢા ને ઓઢા નખો જઈને મરી ગયેલા છે, અને આ તારું હકુ કરાવતો હોય લે.
એ કાકા,
આ
મારી વાત વાપર, ઘરમાં તું પંખો લેતા આવી વાને ખબર પડશે કડવાજી હંગાત મજાક કરવા શું થાય.
એટલે બા તમે હગું નહીં કરાવો?
એ રે કીધું જ ખરી, તો ગોવાડી.
હે, હગું નહીં કરાવો? હગું નહીં કરાવો?
અલ્યા મેં કીધું એ લેતા તું ટેબલ પંખો લેતા.
એટલે ભૂલ થઈ ગઈ, પણ
ભૂલ નહીં આવી, આ ભૂલ તને કેટલી ભારે પડે તું જો ખાલી.
પણ ભૂલ થઈ ગઈ, કીધું તો ખરી લે કરવા.
ના
હવે મજાક નહીં કરું કોઈ.
શું કરો કાકા, સોડું માથા?
ના ના ચોળવા નહીં, પંખો મૂકો હ અને માથું ચોડીને તું પંખો વાળી નાખે.
એ તો તો ના ના મહિના શું હોવા લાગી.
પંખો લઈ લે હંગાત, લે માર હંગાત હેડ.
એટલે પણ હવે નહીં બોલ,
ના ના તું હેડ માર હંગાત.
પણ મારે ઘેર જવું.
ના ઘેર નહીં જાવ, હેડ હેડ તું. એટલા છેલ્લે કંટાળી નાયરી સજાવ અને આલી.
અલ્યા આવા માણસ તો આવી સજા ના કરાય. અલ્યા લોટે લોટે શું પાણી વેડાતું? અલ્યા વાને લોટે લોટે પાણી ના વેડાય.
ભલા મોણા કંટાળી ગયો, કંટાળી ખરેખર. આજ આખા દાડાનું મને મને હેરાન હેરાન કરી નાખ્યો. બોલો.
અલ્યા કળવા તું ભલો માણસ છે, મને માતાના મારા હંગાત આવું કર્યું હોય ને તો આવન તો આવન તો આ લોટે લોટે પાણી ના વેડવાનું હોય.
હા
લ્યા તો ડાયરેક્ટ
બસ જગા જગા તારા ગુસ્સા ઉપર કંટ્રોલ કર, મરી જા હાલ.
અલ્યા ચને પણ કંટ્રોલ થાય લ્યા, આવું કઈ હું તો મારી નાખું કરતું.
અલ્યા ભલા મોણા તોય કેમ મહિના જેવો થયો નહીં ને તને આવું કર્યું તું બાચી રાખી કે.
લ્યા હું તો પટાઈ નાખું હું તો.
અલ્યા એ આવી રીતે દે નહીં લ્યા, મરી જા તો આપણા બેનું નામ આવશે.
અલ્યા મરી જાય તો ચોક ખોદી દાટી જાઉં ઓને તો ગતું મારી નાખું હું આવો માણસ તો.
બાબા રે,
તને ચડીને રી ભલા મોણા તું તું વિચાર મેં કેટલી સહન શક્તિ કરી હશે કે
પણ આ કઈડું છે તો એ સુધરતું નહીં આવી રહ્યો.
કઈડો એટલો હૈડો છે.
એટલે કડવા, એટલે પોલીસની ગાડીનો અવાજ નહીં આવતો?
હા ઓલ્યા
એ તોય
દોડ અલ્યા એ બાજુ તો જઈ હમણાં.
એટલે હમણાં.
ઓય ઓય
અલ્યા તારી, અલ્યા સારું કર્યું મારા ફોનમાં પોલીસની રિંગ વાજી છે. એટલે સાયલેન્ટ કરી દેજે. હવે ના છોડું, હવે ઉભો થઈ ગયો છે બંકો. ઉભા રહે તાર,
અલ્યા પેલો આવ્યો લે.
ઉભો રે તું, ઉભો રે. ના મેળું હવે બે બે ના.
હા મારું પાંચસો પાટણ. હા.